નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દાંત આપ્યા છે તે ચવાણું આપશે જ. એક દિવસે સાંજના સમયે બાદશાહ અને બીરબલ છુપા વેશે ફરવા નીકળ્યા. તેમને સાદા વેશમાં ગંગ સામે મળ્યો. ગંગે બાદશાહ અને બીરબલને ન ઓળખ્યા, પણ બાદશાહનું ધ્યાન તેની તરફ ખેંચાયું. તેણે બીરબલને કહ્યું કે સામેથી ગંગ આવે છે, તેને આપણી સાથે લઈએ તો વધારે આનંદ થશે. બીરબલે બાદશાહની મરજી જોઈ ગંગને બોલાવી તેને પણ પોતાની સાથે આવવા કહ્યું. ગંગે તે નોતરું ઘણી ખુશીથી કબૂલ કર્યું. આ ત્રણેય જણા ત્યાંથી આગળ ચાલ્યા. તેઓ એક સાંકડી ગલીમાં પેઠા. આ ગલી બહુ જ સાંકડી હતી અને ત્યાં ગરીબ હાલતના લોકો વસતા હતા. તેમાંનો એક માણસ એક ખૂણામાં બેસીને હાય અફસોસ કરતો હતો. તેને રડતો જોઈ ગંગે પૂછ્યું કે કેમ ભાઈ, તું શા માટે અફસોસ કરે છે? તને શું દુઃખ છે? પેલા દુઃખી માણસે કહ્યું કે હું બે દહાડાનો ભૂખ્યો છું, તેથી મારા નસીબ ઉપર અફસોસ કરતો બેઠો છું. હું આ શહેરમાં થોડા વખત પહેલાં આવ્યો છું. મારી પાસે થોડાક પૈસા હતા, તેમાંથી આટલા દિવસો કાઢ્યા. મેં નોકરી અને ધંધા કરવાનું બહુ ફાંફા માર્યા, પણ હું તેમાં ફાવ્યો નહીં. આજ બે દહાડા થયા, મારી પાસેના બધા પૈસા પૂરા થઈ રહ્યા છે. હવે આ અંગ ઉપર કપડાં સિવાય બીજું કાંઈ પણ મારી પાસે રહ્યું નથી. ભીખ માગીને જીવવા કરતાં હું મરવું વધારે પસંદ કરું છું. તેની દયાજનક વાત સાંભળી ગંગે કહ્યું કે જો ભાઈ સાંભળ, મોર મેરુ પર ચુગે ચુગે હંસા જલ સરોવર, શેર જંગલ મેં ચુગે ચુગે પછી જલ સરોવર, ગજ કદલી ચુગે ચુગે પાતાળ ભુગમ ગમ, મચ્છ કચ્છ સભીહે ચુગે ચુગે ઘર ભદે તુરંગમ, જીવ જંત સભીહે ચુગે વાકી ગાંઠ કરિયા ગર્થે હે. ચિંતા મત કર, નિશ્ચિત રહે, સમર્થ હે પાલનહાર. હે માનવી, ધીરજ રાખ. જેણે દાંત આપ્યા છે તે ચવાણું આપશે જ, એ વાતની તારે ખાતરી રાખવી. તેણે કહ્યું કે ધીરજ રાખે રહેતી નથી. હવે તો મારાથી ઉઠીને ચલાય તેમ પણ નથી. આજે બે રોજ થયા, ખાવાનું મળતું નથી. કટકો રોટલો મળે તો હું આખો રોટલો મળ્યો છે તેમ સમજીને સબૂરી રાખું છું, પણ હવે તો મારી સબૂરી રહે તેમ નથી. આજ રાતમાં મારો દેહ પાડીશ. આ વાત થતી હતી.
તેથી આ કોઈ ખરોખરો જ દયાને પાત્ર છે એવી બાદશાહ અને બિરબલને ખાતરી થઈ. તેથી બાદશાહે બિરબલને ઈશારો કર્યો એટલે બિરબલે પોતાની પાસેના પૈસા કાઢી એક કપડામાં લપેટી પેલાના હાથમાં આપીને કહ્યું કે આ લે, એમાં થોડાક પૈસા છે, એનાથી તું તારું જોઈ લેજે. જીવ આપ્યાથી કાંઈ જવાનો નથી, જીવતો નર ભદ્રા પામશે. આટલું કહી આ ત્રણેય જણ ત્યાંથી ચાલતા થયા. પછી પેલા માણસે કપડું છોડી જોયું તો અંદરથી સોનાની 20 અશરફની નીકળી. આટલા પૈસા તો તેને મન એક મોટી પૂંજી જેટલા હતા. તેણે મરવાનો વિચાર છોડી દીધો અને પોતાને આવી અણી વખતે મદદ કરનારને હજારો આશીર્વાદ આપતો તે પોતાને ઠેકાણે ગયો અને બીજા દિવસથી થોડો થોડો માલ ખરીદી આબરૂ અદબથી પોતાનું પૂરું થાય એટલું કમાવા લાગ્યો. આવી રીતે ગુપ્ત ધર્મતા કરી શાહ અને બિરબલ હજારો ગરીબ માણસોના ખરા અંતઃકરણના આશીર્વાદો મેળવતા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.